નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જે મિત્રો NMMS ધોરણ 8માં ભણતા હોય અને NMMS અને જ્ઞાન સાધના એટલે કે GSSE આ બંને પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય એમના માટે આપણે ટેસ્ટ સિરીઝ શરૂ કરી દીધી છે. આજે આપણે આ બીજી ટેસ્ટ છે. પહેલી ટેસ્ટ અગાઉ લેવાઈ ગઈ છે, ચેનલ ઉપર પણ તમે જોઈ શકો છો અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેનું ટાઈમ ટેબલ આપેલું છે. એ ટાઈમ ટેબલ મુજબ આપણે ટેસ્ટ લઈએ છીએ, તો એ ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી લેજો ત્યાંથી લિંક પરથી અને આપણા WhatsApp Group માં જોઈન થઈ જજો, જેથી આપણી તમામ ટેસ્ટ આપણને મળી રહે. બરોબર, ચાલો આપણે શરૂ કરીએ ટેસ્ટ નંબર 2. ટેસ્ટ નંબર 2 છે એ એસએટી વિભાગ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટીમાંથી આપણે બનાવેલ છે. 15 મિનિટનો સમય, 15 માર્ક છે અને સમય સંખ્યાઓ ઉપરથી ટેસ્ટ બનાવવામાં આવેલી છે. વિષય ગણિત, બરોબર, ગણિત વિષયમાંથી આપણે ટેસ્ટ બનાવેલી છે. ચાલો આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. ચાલો પ્રશ્ન નંબર 1 છે કે એમાં આપણને આપેલું છે કે નીચેનામાંથી કઈ સંખ્યાનો પૂર્ણ સંખ્યામાં સમાવેશ થાય છે. બરોબર, કઈ સંખ્યાનો પૂર્ણ સંખ્યામાં સમાવેશ થાય છે? તો અહીંયા જે એન આપેલું છે, એનનો મતલબ એવો થાય એ પ્રાકૃતિક સંખ્યા છે, એટલે કે એન પ્રાકૃતિક સંખ્યા એટલે કે 1, 2, 3 આ રીતે અનંત, બરોબર, આ રીતે અનંત સુધી હોય છે. જ્યારે ક્યુનો મતલબ શું થાય? ક્યુનો મતલબ થાય પૂર્ણાંક સંખ્યાઓ, સોરી, ક્યુનો મતલબ થાય છે સમય સંખ્યાઓ, બરોબર. એટલે સમય સંખ્યાઓ એટલે કે તો કે 0 છે, 1 છે, 5 છે, 7ના છેદમાં 5 થઈ ગયું, -1ના છેદમાં 2 થઈ ગયું, આ બધી સમય સંખ્યાઓ છે. જ્યારે ઝેડનો મતલબ શું થાય છે? ઝેડ એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, બરોબર. ઝેડનો મતલબ પૂર્ણાંક સંખ્યાઓ એટલે કે કઈ થઈ? તો કે માનો આ બાજુથી -3 છે, -2, -1, 0, 1, 2, 3, આ બધી પૂર્ણાંક સંખ્યાઓ છે. બુકમાં તમને વ્યવસ્થિત રીતે આપેલું જ છે, તમે અત્યાર સુધી અભ્યાસ કર્યો જ હોય, બરોબર. તો કે આપણને શું કીધેલું છે? પૂર્ણ સંખ્યાઓમાં કોનો સમાવેશ થાય છે? પૂર્ણ સંખ્યા કોને કહેવાય? પૂર્ણ સંખ્યા એટલે કે 0થી લઈને અનંત સુધી, 0થી લઈને અનંત સુધી, પરંતુ એમાં -1 છે, -2 આ વસ્તુ એમાં ન આવે, બરોબર. ઋણ સંખ્યાઓ છે એ એમાં ન આવે. તો કે એન છે, એન એટલે કે પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યાઓમાં થાય છે, 1, 2, 3. તો કે અહીંયા પણ 0 પછી 1, 2, 3 આ રીતે હોય છે. તો 0થી અનંત સુધી હોય છે, એમાં 1થી અનંત પણ આવી ગયું, એટલે કે આપણો જવાબ અહીંયા એન થશે, બરોબર.
ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. તો કે પ્રશ્ન નંબર 2 છે, નીચેનામાંથી કઈ સંખ્યાઓ શૂન્યની જમણી બાજુ આવે છે? તો કે જો આપણે જે સંખ્યા રેખા હોય છે એમાં અહીંયા માનો શૂન્ય છે તો આ જમણી બાજુ થઈ અને આ ડાબી બાજુ થઈ, બરાબર? આ ડાબી અને આ જમણી. તો કે જમણી બાજુ છે એ ધન સંખ્યાઓ આવે અને ડાબી બાજુ ઋણ સંખ્યાઓ આવે. તો કે આપણને શું પૂછ્યું છે કે શૂન્યની જમણી બાજુએ, જમણી બાજુ કઈ સંખ્યા આવશે? તો કે ધન પૂર્ણાંક, બરોબર? અહીંયા આપણે ઓપ્શન એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ સંખ્યાઓ ઋણ સંખ્યાની જમણી બાજુ આવે છે? તો કે ઋણ સંખ્યાની જમણી બાજુ કઈ સંખ્યાઓ આવે છે, બરોબર? આપણે હમણાં જ વાત કરી કે જો અહીંયા શૂન્ય, બરોબર, આ બાજુ ડાબી, આ જમણી, આ જમણી બાજુ, આ ડાબી બાજુ, બરોબર? આ બાજુ કઈ સંખ્યાઓ આવશે? ઋણ, આ બાજુ ધન. હવે જો ઉતાવળ કરવાની આપણે નથી. અહીંયા શું આપ્યું આપણને? -1 અને -2. તો કે એ તો ઓલરેડી ઋણ સંખ્યા છે. આપણને શું કીધું છે? ઋણ સંખ્યાની જમણી બાજુએ. આ ઋણ સંખ્યા છે એની જમણી બાજુએ કઈ સંખ્યાઓ આવે છે? તો કે ધન સંખ્યાઓ એક તો આવશે. જો ધન સંખ્યાઓ એટલે કે 1, બરોબર? તો એવું નથી આપણો જવાબ 1 છે. ઋણ સંખ્યાની જમણી બાજુ શૂન્ય પણ આવે છે, તો શૂન્ય પણ આપણો જવાબ થશે. તો જો અહીંયા આપણને વિકલ્પ ડી આપેલું છે કે બી અને સી બંને, એટલે કે 0 અને 1 બંને છે એ ઋણ સંખ્યાની જમણી બાજુ આવે છે. તો અહીંયા આપણે ડી વિકલ્પ સિલેક્ટ કરવાનો છે, ઉતાવળ નથી કરવાની. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કોઈ પણ ઋણ સમય સંખ્યાનો વ્યસ્ત ખાલી જગ્યા મળે છે, બરોબર? સિમ્પલ વાત છે, કોઈ પણ ઋણ સમય સંખ્યા હોય એનો વ્યસ્ત હંમેશા આપણને ઋણ જ મળે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓકે, ચાલો અહીંયા આપણને બુક આપી છે એક સરસ મજાની નૂતન GSSE, બરોબર? જે વિદ્યાર્થીઓ મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે આ શ્રેષ્ઠ પુસ્તક અહીંયા આપણને આપેલું છે, નૂતન GSSE. આનાથી તમને પરીક્ષા આવે ત્યાં સુધીમાં વ્યવસ્થિત તૈયારી થાય તે રીતેનું માર્ગદર્શન મળી રહેશે. આ બુકની પ્રાઇસ છે મિત્રો 360 રૂપિયા, પરંતુ તમને માત્ર 300 રૂપિયામાં આ બુક મળી જવાની છે. એમાં પણ કુરિયર ચાર્જ બિલકુલ ફ્રી છે. તમારે બુક મંગાવવા માટે 9099979717 આ નંબર અથવા તો આ નંબર પર વોટ્સઅપમાં GSSE book આ રીતે લખીને મેસેજ કરવાનો છે, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને એક લિંક આપેલી છે બુક ખરીદવા માટેની. એ લિંક પર ક્લિક કરશો એટલે અમારા વોટ્સઅપમાં ડાયરેક્ટ તમે રીડાયરેક્ટ થઈ જશો અને ત્યાંથી પણ તમે મેસેજ મોકલી શકો છો. જેવો તમે મેસેજ મોકલશો એટલે કઈ રીતનું પેમેન્ટ કરવાનું હોય છે એ તમને વાત કરી દેશે, માર્ગદર્શન આપી દેશે અને આ બુક તમારા નજીકના કુરિયર સેન્ટરેથી તમને મળી જશે. કુરિયર ચાર્જ તમારે દેવાનો નથી, માત્ર 300 રૂપિયામાં આ બુક તમને મળી જવાની છે. ચાલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ.
ચાલો, અહીંયા પ્રશ્ન નંબર 5 આપણને આપ્યો છે કે 10ની વિરોધી સંખ્યા કઈ છે? તો કે 10ની વિરોધી સંખ્યા એકદમ સિમ્પલ છે, -10 છે, એ 10ની વિરોધી સંખ્યા છે, બરોબર? રાઈટ આન્સર આપણો બી થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા આપણને પ્રશ્ન નંબર 6 આપ્યો છે, માઇનસ કૌંસમાં માઇનસ એક્સ બરાબર શું થાય? તો કે જો માઇનસ કૌંસની બહાર કાઢશો એટલે માઇનસ ગુણ્યા માઇનસ એક્સ, એટલે માઇનસ માઇનસ શું થશે? માઇનસ ગુણ્યા માઇનસ કરો તો શું જવાબ આવે? પ્લસ આવે. તો કે માઇનસ કૌંસમાં માઇનસ એક્સ બરાબર આપણો જવાબ એક્સ થશે, બરોબર? વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. Right answer is B. Okay, ચાલો નેક્સ્ટ પ્રશ્ન આપણે જોઈએ. ચાલો, અહીંયા આપણને કીધેલું છે ગુણાકાર માટેનો તટસ્થ ઘટક છે. ગુણાકાર માટેનો તટસ્થ ઘટક 1 છે. આ તમારે યાદ રાખવાનું છે, કેમ કે જો એકનો કોઈ પણ સાથે ગુણાકાર કરો એ જ જવાબ આવે. માનો કે 7 ગુણ્યા તમે 1 કરશો તો પણ 7 આવશે. એની જગ્યાએ તમે 1353 ગુણ્યા 1 કરો તો પણ તમારો જવાબ 1353 જ આવે. એટલે કે ગુણાકાર માટે 1 છે એ તટસ્થ ઘટક છે. આ યાદ રાખવાની વસ્તુ છે, બરોબર? Right answer is C. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા આપણને કીધેલું છે 0.18 ને આપણે પી અપોન ક્યુના સ્વરૂપમાં લખવાનું છે. તો જો 0.18ને આપણે કઈ રીતે લખીએ? કંઈ નથી કરવાનું, 0 દશાંશ છે એ પછી કેટલા અંક પછી છે એ તમારે ગણીને એની નીચે આપણે એટલા મૂકવાના રહેશે, બરોબર? 0, જો કે આપણે અહીંયા 0.18 આપ્યા, સૌથી પહેલાં આપણે અહીંયા 18 લખીશું, છેદમાં અહીંયા કેટલા છે? 1 અને 2, તો કે 1 પછી 0 મૂકી દેવાના 2, બરોબર? 18ના છેદમાં 100 આપણો રાઈટ આન્સર થશે. C is right answer. Okay, ચાલો નેક્સ્ટ પ્રશ્ન લઈએ. ચાલો, અહીંયા આપણને કીધેલું છે 8ના છેદમાં 5 એ ખાલી જગ્યા સંખ્યાઓની વચ્ચે આવેલ છે. 8ના છેદમાં 5 કોની કોની વચ્ચે આવેલ છે? તો 3 અને 5ની વચ્ચે છે, 2 અને 3ની વચ્ચે છે, 8 અને 5ની વચ્ચે છે કે 1 અને 2ની વચ્ચે છે. જો 8ના છેદમાં 5 તમે ભાગાકાર કરશો, 8ના છેદમાં 5 આનું તમે મૂલ્ય મેળવવા જશો તો 5 એકા 5 આ રીતે આવશે, બરોબર? હવે તમે પોઈન્ટમાં લેશો તો પણ તમે આ રીતે કરી શકશો, 5 6 30. તો આનો જવાબ છે એ તમને 1.6 જેવો મળશે, બરોબર? 1.6 જેવો તમને જવાબ મળશે. તો એ કોની કોની વચ્ચે આવે? સિમ્પલ વાત છે, 1 અને 2ની વચ્ચે આવે. આપણો right answer is D. Okay, ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, 10મો પ્રશ્ન આપણને આપેલો છે કે નીચે આપેલ સંખ્યા પૈકી સંખ્યા રેખા પર શૂન્યની ડાબી બાજુ કઈ સંખ્યા આવે છે? આપણે ફરીવાર એકવાર સંખ્યા રેખા તમને બતાવી દઉં. આ શૂન્ય, આ બાજુ તમારે ધન આવશે એટલે કે જમણી, આ બાજુ તમારે ડાબી બાજુ એટલે કે ત્યાં ઋણ સંખ્યાઓ આવશે. હવે તમને શું પૂછ્યું છે કે શૂન્યની ડાબી બાજુ કઈ સંખ્યા આવે? શૂન્યની ડાબી બાજુ કઈ સંખ્યા આવે? ઋણ સંખ્યા આવે. તો આપણે અહીંયા શું આન્સર ટીક કરીશું? વિકલ્પ સી, -1 આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. અહીં આપણને પ્રશ્ન આપેલો છે કે 5ના છેદમાં 8 ના વિરોધીની વ્યસ્ત સંખ્યા કઈ છે? જો પ્રશ્ન વ્યવસ્થિત વાંચજો, ઉતાવળે જવાબ આપવાની આપણે કોઈ જરૂર નથી. નિરાતે સમયસર પ્રશ્ન વાંચવાનો પહેલાં વ્યવસ્થિત, પછી એનો જવાબ આપવાનો. શું કીધેલું છે? 5ના છેદમાં 8ની વિરોધી સંખ્યા, એની વ્યસ્ત સંખ્યા, બરોબર? 5ના છેદમાં 8, હવે આની વિરોધી સંખ્યા કઈ થશે? વિરોધી સંખ્યા થશે -5ના છેદમાં 8. પરંતુ હજી આપણે આની -5ના છેદમાં 8 છે એની વ્યસ્ત સંખ્યા મેળવવાની છે. તો કે અંશ છેદમાં જશે, છેદ અંશમાં આવશે, બરોબર? તો કે 8ના છેદમાં 5 એ આપણો જવાબ થશે. જો -5ના છેદમાં 8 પણ વિકલ્પ આપેલો છે, આ ભૂલથી ટીક ના કરી દેવો, બરોબર? વ્યવસ્થિત વાંચવું. આપણો વિકલ્પ સી છે એ આ સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. શું વાત છે, અહીંયા તમને બોનસ ક્વેશ્ચન આપવામાં આવ્યો છે. ચાલો અમારી તરફથી એક બોનસ ક્વેશ્ચન છે કે 9ના છેદમાં 4 ના વ્યસ્તની વિરોધી સંખ્યા કઈ થાય? વિકલ્પ પણ તમને ચારે ચાર આપેલા છે. ઓપ્શન એ 4ના છેદમાં 9, -9ના છેદમાં 4, -4ના છેદમાં 9, બરોબર? -9, 1ના છેદમાં 9 પણ તમને આપેલું છે. તમારે સાચો જવાબ છે એ કોમેન્ટ કરવાની છે. કોમેન્ટમાં તમારે સાચો જવાબ લખવાનો છે. કોમેન્ટમાં એ, બી, સી અથવા તો ડી, આ રીતે તમારે જવાબ લખવાનો છે. જો જવાબ ડી નથી આવતો પણ જવાબ ડી આવતો હોય તો તમારે કોમેન્ટમાં ડી એમ લખવાનું છે, બરોબર? ચાલો જોઈએ કોણ સાચો જવાબ આપે છે. ચાલો આપણે નેક્સ્ટ ક્વેશ્ચન આગળ જોઈએ. ક્વેશ્ચન નંબર 12, પૂર્ણાંક સંખ્યા માટે સરવાળાનો તટસ્થ ઘટક કયો છે? સરવાળાનો તટસ્થ ઘટક એટલે યાદ રાખવાની વાત છે, સરવાળા માટે તટસ્થ ઘટક છે એ શૂન્ય છે. ગુણાકાર માટે આપણે હમણાં જોયું કે ગુણાકાર માટે તટસ્થ ઘટક 1 છે. સરવાળા માટે કેમ? તો કે જો 1 વત્તા 0 કરો તો પણ 1 થાય, 2535 વત્તા 0 કરો તો પણ 2535 જ આવે, બરોબર? એટલે શૂન્ય છે એ સરવાળા માટેનો તટસ્થ ઘટક છે. આ યાદ રાખવાની વસ્તુ છે.
વિકલ્પ એ આપણો સાચો જવાબ છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 13, બે સંખ્યાઓ વચ્ચેની સંખ્યા શોધવા માટે ખાલી જગ્યાનો ખ્યાલ મદદરૂપ થાય છે. બે સંખ્યા વચ્ચેની સંખ્યા શોધવા માટે કોનો ખ્યાલ આપણને મદદરૂપ થાય છે? તો કે મધ્યકનો. બરોબર, યાદ રાખવાવાળી વસ્તુ છે. 13માં આપણે જવાબ સી વિકલ્પ આપણો સાચો થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 14 છે કે 5ના છેદમાં 9ની વ્યસ્ત સંખ્યા જણાવો. 5ના છેદમાં 9 એની વ્યસ્ત સંખ્યા શું થશે? તો કે આને ઉલટાવી નાખવાનું છે આપણે, અંશ છેદમાં અને છેદ અંશમાં, 9ના છેદમાં 5 આપણો સાચો જવાબ થશે. જો વિકલ્પ આપેલો છે તો કે હા, આ આપણો સાચો જવાબ છે. હવે આ વ્યસ્તની પણ વિરોધી સંખ્યા કીધી હોત તો આપણે -9ના છેદમાં 5 જવાબ ટીક કરવો પડે. બરોબર, તો જો એવો પાછો આપણને આપેલો છે વિકલ્પ, એટલે ઉતાવળ નથી કરવાની. આપણો સાચો જવાબ છે સી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. 15મો ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ છે પણ પ્રાકૃતિક નથી? પૂર્ણ છે પણ પ્રાકૃતિક નથી. જો યાદ રાખો, પ્રાકૃતિક સંખ્યામાં આપણે કોનો કોનો સમાવેશ કરીએ છીએ? તો કે પ્રાકૃતિક સંખ્યામાં 1થી શરૂ થઈને અનંત સુધી હોય છે. પ્રાકૃતિક સંખ્યા જે રહી એટલે કે એન વડે આપણે જે દર્શાવીએ છીએ એમાં આપણે 1થી લઈને અનંત સુધી સંખ્યાનો સમાવેશ કરીએ છીએ, પરંતુ એમાં આપણે શૂન્યનો સમાવેશ નથી કરતા. શૂન્યનો સમાવેશ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. એટલે આપણે શું અહીંયા કીધું છે કે સંખ્યા પૂર્ણ છે, તો કે શૂન્ય છે એ પૂર્ણ સંખ્યામાં તો આવે જ છે. હા, પૂર્ણ સંખ્યામાં શૂન્ય આવે જ છે, પરંતુ પ્રાકૃતિક સંખ્યામાં આવતી નથી. એટલે આપણે શૂન્યનો અહીંયા આપણે સાચો જવાબ ટીક કરીશું. બરોબર, ચાલો અહીંયા આપણા 15 પ્રશ્ન પૂરા થયા. હવે એક નાનકડું કામ તમારે કરવાનું છે કે જે બાળકો છે કે જેમને હજુ ખ્યાલ નથી કે આ રીતે અમે નૂતન જ્ઞાનસેતુ ટીમ વડે ફ્રીમાં ટેસ્ટ લઈએ છીએ, એનું સોલ્યુશન પણ આપીએ છીએ તમને સમયસર, બરોબર, તો એવા બાળકો સુધી આ વિડીયો પહોંચાડવાનો છે. આ વિડીયોથી એ લોકોને જાણ થશે કે આ રીતે ફ્રીમાં તૈયારી થઈ શકે છે, અથવા તો તેમને અમારા ગ્રુપમાં જોઈન કરો. અમારા ગ્રુપમાં પણ તમે જોઈન થઈને ત્યાં તમને એડનું બટન મળશે, એડ મેમ્બરનું, ત્યાંથી તમે પોતે પણ તમારા મિત્રોને એડ કરી શકો છો. શિક્ષક મિત્રોને પણ મારી અપીલ છે કે તમારા વિદ્યાર્થીઓને અમારા ગ્રુપમાં એડ કરો, જેથી કરીને એ લોકો પણ સમયસર ટેસ્ટ આપતા થાય અને અત્યારથી એ લોકો પ્રેક્ટિસ કરી શકે. બરોબર, ફરી મળીશું આગળની ટેસ્ટ સાથે, ત્યાં સુધી ધન્યવાદ.